સમાચારોમાં આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે વાત કરીએ તો વૈષ્ણવ સમાજના લોકો દ્વારા આખો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સમસ્ત vaishnav vanik પરિવાર દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે વાત કરીએ તો શહેરના સલાટવાડા આઈએમએ હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો રક્તદાનમાં જોડાયા હતા અને વૈષ્ણવ સંપ્રદાયના pujyashri dwarkesh lal ji મહારાજ શ્રી પણ રક્તદાતાના ઉત્સાહમાં વધારો કરવા માટે હાજરી આપી હતી.
vaishnav vanik પરિવાર વડોદરાના ઉપક્રમે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના મહામહોત્સવ નિમિત્તે, પ્રાગટ્યોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. તે માટે એસવીપીના સમસ્ત પદાધિકારીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન છે અને મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું કે ગુરુચરણે સમાજ સ્વસ્થ બને તે માટે આ અનુપમ ભેટ રજૂ કરવામાં આવી રહી છે. વૈષ્ણવ તરીકે આપણું સ્વધર્મ છે, સ્વકર્તવ્ય છે કે સમાજ બૌદ્ધિક રીતે, શારીરિક રીતે, લાગણીઓ અને માનસિક રીતે સ્વસ્થ બને, આત્મનિર્ભર બને અને સાથે સાથે જો એનું દેહ સ્વસ્થ હશે તો એ દેહ દ્વારા એ પ્રભુની સેવામાં તત્પર બની અને પોતાના જીવનની ધન્યતા પ્રાપ્ત કરી શકશે. ફરી એકવાર એસવીપીના સૌ પદાધિકારી મહાનુભાવોને વલ્લભાચાર્યજીના ઉત્સવ નિમિત્તે આ સુંદર કાર્ય કરવા બદલ મારા ભૂરી ભૂરી અભિનંદન. કોટી કોટી શુભ.
એવા.